એટલે કાવા દાવા કરીને અઢી વર્ષ પહેલા નિવૃત્ત થઈ ગયા હતા.
હા હા,
એને એને પકડી અને એને જેલ પડી. પાછળ પ્રમુખ બન્યા એ ત્રણ મહિના છૂટા
થોડા ઉતાવળા બોલો. ના ના, ભલે કઈ વાંધો નહીં.
ત્રણ વર્ષ છૂટા નીકળ્યા.
પણ તમે મળે પછી રજૂઆત ન કરી
રજૂઆત કરવા જતા અમે જ્યાં કમેટી ચડાવી હતી, એમાં અમે તો પછી નહોતા કમેટી, તો એમ કરી ગયા ભેગા.
ત્યાં કઈ જગ્યાએ?
એને જમવાનું કીધું જુનાગઢ આપણે બેંકમાં નતા, આપણે ક્યાં ક્યાં
બેંકમાં
યાર્ડમાં
યાર્ડમાં યાર્ડમાં ચેમ્બર.
કિરીટભાઈ.
હા, એટલે અમારા ગામના બે ગામના આગેવાનો કમેટી, એટલે એને કીધું ભાઈ તમે મત નથી દીધા ને પણ તમારું કામ નહીં થાય. શું અમને કોડે કીધું એ રીતે ખુદ કીધું.
એવું કોને
આ વિનુ નાથ વિનુભાઈ ક્યાં ગયો?
હા, એ ફોન કરી કરીને
ના, વિનુભાઈ વિનુભાઈ કીધું તું નથી કીધું.
આમાં તમને નહીં,
આ આ ભાઈ કમેન્ટ છે કે મત નહીં નહીં કામ થાય.
એટલે ટૂંકમાં એમાં
મત જો કામ થાય ન થાય. આવું ફૂલ દાદાગીરી કરે છે.
પણ એ તો મત તો માણસ મજા આવે તો દે, ન દે ન દે.
એવું આ દાદાગીરી જ લેવા છે એમ.
દાદાગીરી મત થોડા લઈ શકાય. લોકશાહી કોને કહેવાય?
હવે લેવા છે ને કઈ? અને અત્યારે રોવે છે. ખોટું કર્યું. ખોટા તો પેલા ધ્યાન દીધું, રોવાનું ન આવત. કામ કર્યું હોત તો એને આટો મારો પણ નો રહે. આ ગુજરાતમાંથી સાત જણા ઉતર્યા છે, એમ ભી છે.
હા
આવડી
ચાલી માટે કઈ અડધા રસ્તો નથી બળદને બતાવ્યું એ બળદ
એટલે સરકાર એની, જો સરકાર એની, બધું એનું, કે આખું દિલ્હી લગી એનું, એને થોડું કઈ માણસો બહારથી જવું પડે.
હા હા, બરાબર.
હા, આ તો દુનિયા આખી ભેગી કરવી છે. અને આ છે ને હજી છેલ્લે તમે શેર ધ્યાન રાખજો, તેને દુનિયા બિહારી દીધું, પણ આ શેર
હા, ના ના, કાંઈ કાંઈ
બાપુ છે ને, હા, ખરેખર હર્ષદ હતા ને એ વંડી તૂટી હતી, અમને ખબર છે.
હા,
આ ઓલા બા હર્ષદ હતા ને, વંડી
માહિતી કરી ગયા હતા.
અમને ખબર છે. એટલે તમે છે ને પેટનું ફેરવવાનું, બીજું કાંઈ
નવાજના માણસ બે બાજુ માણસ.
ના ના, કાંઈ કાંઈ વાંધો નહીં.
કાવા દાવાથી જીતશે, બાકી મમતાને જીતવાનું છે.
હા
જીતે તો કાવા દાવા, મમતા જીતવાનું છે જ નહીં.
હા હા.
પહોંચ્યા જ નથી તો ઉઘરાણી ખેડૂત પાસે શું કામ? ઉઘરાણીની નોટિસો ગામડે ગામડે પધરાવી દીધી છે. મન પૈસા તમારા મંત્રી ખાઈ ગયા છે તો મંત્રીની મિલકત આજ દિવસ સુધી જપ્ત કેમ નથી કરી? કરોડો રૂપિયા મંડળીના મંત્રી, બેંકના ચેરમેન અને બેંકના કરતા હર્તાઓ ખાઈ ગયા, એની એક નૈયા પાંચિયાની મિલકત પણ કબજે લેવામાં નથી આવી આજ દિવસ સુધી. તમારી પાસેથી માગે છે, ખેડૂત પાસેથી પૈસા માગે છે કે લાવો પૈસા બેંકના ભરો. જે પૈસા હાથમાં જ નથી આવ્યા એ પૈસા દેવાના શું કામ? અને લઈ ગયો છે એને કોઈ પૂછવા વાળું નથી. મંડળીના મંત્રી તો આજે તે ભાજપના ખોળામાં બેસીને બિંદાસ ફરે છે અને ગામના માણસોએ દવા પી જવી પડી. આત્મહત્યા તો એણે કરી છે, કિરીટ પટેલે ક્યાં દવા પીવાની જરૂર છે? દવા તો આ ગામના માણસો પી ગયા છે.
દવા તો એને પીવાની જરૂર નથી, ગામ પી ગયું દવા. બે જણા ગુજરી ગયા આ મંડળીના કૌભાંડમાં.
આને કોઈ કહેવા વાળું નથી.
ને ભાઈ તમે આ વખતે કરો ચૂંટણીમાં વ્યવસ્થિત મતદાન, પછી હું કહીશ ને જે કહેવા જેવું હશે એ બધું. હું દવા પી જાઉં કે ઝેર પી જઈશ, ભાષણમાં સારું લાગે. વાંદરવડ ગામમાં એક ભાઈ દવા પી ગયા, તમારા ગામમાં એક ભાઈ આત્મહત્યા કરી લીધી,
બે ગામ આ બે વ્યક્તિ છે.
બે વ્યક્તિ આત્મહત્યા કરી લીધી. એ પાપ કોનું છે?
આત્મહત્યા હા, ઓલો હુમલો આવી ગયો હતો, પ્રેશર થઈ ગયું, લો પ્રેશર. આ દાદાને માનસિક અસર છે. ઉભા થતા સાહેબ બાપા,
હા
ના બાપા, સહકારી મંડળી બાબતથી નથી એને માનસિક અસર છે.
હા, માઇકમાં બોલો.
આ સવા બાપા સાવલિયા છે ને, એને સહકારી મંડળી બાબતથી જે માનસિક અસર છે. અમારા ગામમાં અનિલભાઈ બસુભાઈ સેલડિયા, એને હાર્ટ એટેક આવ્યો હતો સહકારી મંડળી બાબતથી, અને થાપણમાં પૈસા મૂક્યા હતા. તો એ મને કાયમ કહેતા કે હું આપણે દૂધની ડેરીએ દેવા જતા ને તો એ ત્યાં એ બેહતા કે મને કાયમ પૂછતા કે ભાઈ આપણે મંડળીનું શું થાય, કઈક વકીલ બકીલ ગોતો, કઈક પૈસાનું કઈક કરો. ડેલી સર્વિસ મને કહેતા કે આ રમેશભાઈ ભુવનભાઈ આંબલિયા એવડે સાંજે કાયમ અમારે હસુભાઈ દુકાને બેસતા, એ કાયમ અમારી બેઠક જ ત્યાં હતી, એ કાયમ એ કહેતા અમને. એ ભાઈને બે ત્યાં બોલો પ્રેશર એટેક હુમલો આવી ગયો હતો. આ ભાઈને એમ હતું. આ ભાઈ અમે બહુ મહેનત કરી આની. આ ભાઈને તો હાલો તાત્કાલિક દવાખાને લઈ ગયા એટલે તાત્કાલિક સારવાર થઈ ગઈ, નકર આ ભાઈને ફ્યુઝ જ ઉડી ગયો હતો. અમારે એ ભાઈ એક આવડું પાડ્યું, અમારી જે ભાઈ ઓફ થઈ જાય એની બૈરા બિસાકડા અગિયાર અગિયાર બાર બાર દિવસ આવડા પડ્યા, એને કોઈ ન દેખાણું. અમારી બાઈ રોવે એના આવડા દેખાણા, અમારી બાઈ રોવે એના આવડા ન દેખાણા. એટલે આને છે ને કિરીટ પટેલ હું સાથે ઠોકીને કહું છું, અસલ ખેડૂતના દીકરા હોય ને તો એને છે ને હરે ગયો. તમારા પૈસાનો ગમે સગા સંબંધીમાં ફોન કરી કહી દીધો કે અમારા પૈસા ગયા છે ને એનો વોટ તમે નાખો, એને હરાવો કિરીટ પટેલને, એને જુનાગઢ જિલ્લામાંથી આવ કાઢી નાખો. વિસાવદર તાલુકો, ભેસાણ તાલુકો અને જુનાગઢ ગ્રામ વિસ્તારના તમામ લોકોને હું કહું છું. મેં હોળી ગુનારે એને પ્રશ્ન કર્યો હતો, અમારા સહકારી મંડળીનો પ્રશ્ન તમે ઉકેલો, એ કે એનું કાંઈ ન થાય. એ ભૂપતિ કે આને પાંત્રીસ લાખનું ધિરાણ ઓલા સહકારીનો ઓલો ખાતર ગાયબ થઈ ગયું છે, એનો તું ભેગો થઈને કેસ કરાઈ ગયા. કિરા ઓલા ભૂપતભાઈને કેસ કરવા લઈ ચેરમેન પોતે છે, એ ધારે એ બધું કરી શકે. એટલે આપણા ગામના તમામ લોકોને કહું છું,
હવે વકીલ, મોટા વકીલ આવી ગયા, આપણે જીતાડી મોકલો એટલે.
એટલે તમે છે ને અમને ન્યાય આપો.
એ તો કઈ તમારી વાત સાચી છે કે કિરીટ પટેલ ખોટા આહુડા પાડે તો હાચા આહુડા જેના પડ્યા હોય એને દુઃખ તો લાગે જ ને. આ ગામમાં જુનાગઢ જિલ્લા સહકારી બેંકના કૌભાંડના કારણે માણસ મરી ગયા છે, માણસ મરી ગયા. કૌભાંડ કર્યું ભાજપના માણસોએ, જુનાગઢ જિલ્લા સહકારી બેંકે, અને માણસ આ ગામમાં મરી ગયા. એના ઘરવાળા નહીં રોતા હોય?
કિરીટ પટેલ અત્યારે મગરના આંસુ પાડે છે. ફીણ આવી ગયા, બીક લાગી ગઈ, હારી જવાના છે એટલે રોવું આવ્યું. તો પેલા આ બધા ખેડૂતોની વેદના નહોતી દેખાતી અને હજુ દેખાતી હોય તો હજુ સરકારમાં ઈ જ છે, હજુ ભાજપની સરકાર છે, કેમ ન્યાય નિર્ણય નથી કરતા? એટલે મારી આપ સૌ દોસ્તોને વિનંતી છે કે દોસ્તો, આપણે સૌએ આજુબાજુના બધા ગામમાં જાગૃત બનીને લોકોને ફોન કરીને, સંદેશો આપીને, સમાચાર આપીને બધાને એટલું કહેવાનું છે કે આ વખતે તક ચૂકવા જેવી નથી. આ વખતે.